વર્ષોથી ચાલતી લીલી પરિક્રમા આ વખતે થઈ ગઈ છે રદ, જેના કારણે ગ્રાઉન્ડ રિપોર્ટ જોવા માટે અમે સ્પેશિયલ આવી ગયા છીએ જુનાગઢના દર્શને અને અત્યારે ઊભા છીએ ગિરનાર લીલી પરિક્રમાના રૂટ ઉપર, જ્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવરજવર રહેતી હતી, ત્યાં અત્યારે જોવા મળી રહ્યા છે સામાન્ય લોકો અને એ પણ જોઈ રહ્યા છે કે શું પરિક્રમા માટે એન્ટ્રી મળશે કે નહીં. તો ટોટલ સવાલોના જવાબ અમે તમને આપીશું આ જ વિડીયોમાં. આખો તમે જે રૂટ જોઈ રહ્યા છો તે આખો આપણે ગિરનારનો લીલી પરિક્રમાનો રૂટ જે કહેવાય છે, તો આખા રૂટ ઉપર તમને લાખોની સંખ્યામાં ભક્તો જોવા મળતા હતા, પણ અત્યારે સામાન્ય જે જતા હોય છે, પબ્લિકની અવર જવર હોય છે એ જ છે. બધા કહેતા હોય છે કે ભાઈ લીલી પરિક્રમા ચાલુ છે કે બંધ છે, ચાલુ છે કે બંધ છે. તો અત્યારનો માહોલ કંઈક આ રીતનો જોવા મળેલો છે, જે તમે અત્યારે દ્રશ્યોમાં નિહાળી શકો છો. અને આગળ પરિક્રમાના ગેટ સુધીના અમે તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું કે આગળ પરિસ્થિતિ કેવી છે. પરિક્રમાના ગેટ આગળ આપણે આવી ગયા છીએ અને અહીં ગઈ સાલ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી ગયા હતા, જ્યારે આ વખતેના દ્રશ્યો તમે જોઈ શકો છો કે સામાન્ય જે અહીં લોકલ રહેતા પબ્લિક માટે જ અહીં ગેટ ખોલવામાં આવેલો છે. બાકી પરિક્રમા કોઈ પણ કાળે અહીં શક્ય કરવામાં આવી નથી અને પરિક્રમા અહીં બંધ કરવામાં આવી છે. પરિક્રમા કરવા માટે આવતા ભાવાર્થીઓને પણ અહીં અંદર એન્ટ્રી આપવામાં આવતી નથી, કારણ કે કાદવ કીચડ વધારે હોવાના કારણે કોઈ પણ જાતની નુકસાન ન થાય તે માટે તંત્રએ અહીં સાવચેતી રાખેલી છે. આ જે બધી પબ્લિક તમે જોઈ રહ્યા છો તે બધી પબ્લિક અત્યારે પરિક્રમા કરવા માટે જે આવેલી છે, પણ એમ એન્ટ્રી ન મળતા અને જે પરિક્રમા બંધ છે, જેના કારણે અહીં પોલીસ સ્ટાફ મિત્રો દ્વારા અહીં સમજાવટ કરી અને બધાને રિટર્ન મોકલવામાં આવી રહ્યા છે. ક્યાંક પરિક્રમામાં જવા દે તેવી આશા સાથે આવતા અમુક યાત્રાળુઓને પોલીસ સ્ટાફ મિત્રો દ્વારા અહીં સમજાવીને પાછા રિટર્ન મોકલવામાં આવે છે, જેથી કરી અને આખી પરિક્રમા સદંતર બંધ છે તેની જાણકારી મળી રહે.